ભાવનગર ગોહિલવાડ રામીમાળી મિત્ર મંડળ દ્વારા હિંડોળા અને પ્રસાદનું આયોજન કરાયું હતું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દેવસ્થાનોમાં ભક્તિ આરાધના કરવામાં આવતી હોય છે, ત્યારે ભાવનગર ગોહિલવાડ રામીમાળી મિત્ર મંડળ દ્વારા હિંડોળા અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાનને ઝુલાવી હિંડોળા અને પ્રસાદનો લાભ લીધો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
अपने अपने महान।